દસ વર્ષથી વાયર ચોરતી નાના વરનોરાની ટોળકી સામે કાયદાનો સકંજો કસાયો. છેલ્લા એક દોઢ દાયકાથી કચ્છમાં વિકાસનો પવન ફૂંકાતા આ વિકાસની પાંખે પવનચક્કીના ઉદ્યોગનો પણ ધમધમાટ વધ્યો છે. આ ઉદ્યોગનો ગેરલાભ ઉઠાવવા નાના વરનોરાની વાયરચોર ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય બની અનેક સ્થળેથી વાયર ચોર્યાના ગુના પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. ત્યારે આ ટોળકી સામે કાયદાનો સકંજો કરતા એલસીબી આ ટોળકીના પાંચ સભ્યો વિરુદ્ધ ગેંગ સંબંધિત ગુનો માધાપર પોલીસ મથકે નોંધાવી ત્રણ આરોપીઓને પકડી લીધા છે અને અન્ય બેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પશ્ચિમ કચ્છમાં ચોરીના વધતા બનાવો અટકાવવા તેમજ અગાઉ ગેંગ બનાવી મિલકત સંબંધી ગુનાઓ આચરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી અટકાયતી પગલાં ભરવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ તરફથી મળેલી સૂચનાના આધારે એલસીબીના પીઆઈ એસ એન ચુડાસમા તથા પીએસઆઈ એચ આર જેઠીએ અગાઉ મિલકત સંબંધી ગુના આચરેલી ગેંગના આરોપી ઇકબાલ ઉર્ફે એકો સિદ્દીક મોખા, હનીફ જખરા મોખા, સાહિલ ઈશા મોખા, અસલીમ ઉર્ફે સલીમ રાણા મોખા અને સુલતાન જુસબ મોખા, રહેવાસી તમામ નાના વરનોરા, તાલુકો ભુજે ભુજ, નખત્રાણા, નિરોણા, માધાપર, પદ્ધર, ખાવડા, જખૌ પોલીસ વિસ્તારમાં વાયર ચોરી કરી હોવાના બનાવો પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે અને આ પ્રવૃત્તિ છેલ્લા દસ વર્ષથી હજુ ચાલુ રાખી હોવાથી પીએસઆઈ શ્રી જેઠી ફરિયાદી બની આ રીઢા વાયર ચોરો સામે ગેંગ ટોળકી સંબંધિત કલમો તળે ગુનો દાખલ કરાવ્યો હતો. પીઆઈ શ્રી ચુડાસમાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી જેઠી તથા હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ અને મહિપાલસિંહ પુરોહિત વગેરે જોડાયા હતા. આ ગેંગના પાંચ આરોપીઓ પૈકી ત્રણ ઇકબાલ, સુલતાન અને અસલીમ ઉર્ફે સલીમને પકડી લેવાયા છે, જ્યારે હનીફ અને સાહિલને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.